અમરેલી જિલ્લાના વીજપડી ગામમાં મોહરમના પવિત્ર અવસરે તાજિયા જુલુસ અને મિલાદના વિવિધ કાર્યક્રમો ઉત્સાહપૂર્વક અને ધાર્મિક શ્રદ્ધાથી યોજાયા હતા. વિશ્વભરમાં મનાવાતી પરંપરાગત યાદગાર ઉજવણી યોમે આશુરા નિમિત્તે વીજપડીના યુવાન સંગઠનો જેવા કે તાજિયા કમિટી, હુસૈની મિલાદ કમિટી તથા હાસમી ગ્રુપ દ્વારા શ્રદ્ધાંજલિ તરીકે કલાત્મક તાજિયાનું નિર્માણ કરાયું હતું. વિશ્વભરમાં મનાવાતી પરંપરાગત યાદગાર ઉજવણી યોમે આશુરા નિમિત્તે વીજપડીના યુવા સંગઠનો જેમ કે તાજિયા કમિટી, હુસૈની મિલાદ કમિટી અને હાસમી ગ્રુપ દ્વારા શ્રદ્ધાંજલિ તરીકે કલાત્મક તાજિયાનું નિર્માણ કરાયું હતું. કરબલાની ઘટનાની સ્મૃતિમાં ઇમામ હુસેન તથા તેમના સાથીઓના બલિદાનને યાદ કરીને રાત્રે મિલાદ કાર્યક્રમ યોજાયો, જેમાં મૌલાના સાહિબુલ હક દ્વારા તકરીર વ્યાખ્યાન રજૂ કરાયું. તાજિયા જુલુસ ગામના મુખ્ય વિસ્તારો જેવા કે બસ સ્ટેન્ડ, જુમા મસ્જિદ, મારુતિ ચોક અને મેઇન બજારમાંથી પસાર થયો હતો. જુલુસ દરમિયાન ચા, પાણી, શરબત અને સબીલોની વ્યવસ્થા ખાસ યુવાઓ દ્વારા સુંદર રીતે કરવામાં આવી હતી. આ ઉદ્યમમાં હિન્દુ મુસ્લિમ એકતા અને સહભાગિતાની સુંદર ઝલક જોવા મળી. તમામ કોમના પ્રતિનિધિઓએ આ કાર્યક્રમમાં આમંત્રણ પાઠવવામાં આવ્યું અને તેમની ઉપસ્થિતિ બદલ આભાર વ્યક્ત કરાયો. પોલીસ વિભાગ પણ વ્યવસ્થિત બંદોબસ્ત ગોઠવીને શાંતિપૂર્ણ અને સુરક્ષિત કાર્યક્રમ સુનિશ્ચિત કર્યો હતો. તાજિયા કમિટી, હુસૈની મિલાદ કમિટી અને હાસમી ગ્રુપની રાત દિવસની મહેનતને સમાજના તમામ વર્ગોએ બિરદાવ્યું હતું. Bureau report, Janadesh news, Amreli.